પોગી જશો ભાઈ હવે. તો હમીરજી ગોહિલની મૂર્તિ કેમ બાકી કાંઈ ઘટે?
એ જ આ મંદિરનું ધ્યાન રાખે છે.
હા
આ મારે જો તો વાળ હેરખો કરતો કરતો જાય, એને ખબર નથી હું વિડીયો ઉતારવા. હે જય સોમનાથ દાદા. અહીંયા મોબાઈલ નથી લઈ જવા દેતા. હવે અમે અંદર મોબાઈલ મેકી દેવું, દર્શન કરી આવીએ અમે. હાલો દર્શન કરીને મળ્યા તમને, પછી દરિયા જવાના છે.
હરિઓમ.
હરિઓમ, જય ભોળાનાથ.
હાલો હવે બહાર નીકળી જા.
જય સોમનાથ, જય સોમનાથ. બહાર આવી ગયા મંદિરના દર્શન કરીને. તમને અમે કરાવી દઈએ, ભાઈ આવો હાલો.
હાલો હાલો જાઓ. આ માણા કરાવે.
હા, આ જો
હર હર મહાદેવ.
હર હર મહાદેવ. હવે જોઈ લો આવું મંદિર છે
અંદર નથી જતું નકર
અંદર. આમ તો સારું છે, નથી લઈ જવા નથી લઈ જવા દેતા, બધા ફોટા પાડવામાં જ રહેતો તો માણસોનું ટ્રાફિક.
દર્શન કોઈ ન કરે.
સાચી વાત છે. આ ભાઈ જો તો ઘડિયાળો હેરખી કરે છે અહીંયા. મોંઘો માણસ છે, મોંઘો માણસ. શું નામ છે તમારું? ફોટો પાડો અમારો.
એમ પોતે કામ ગોતે.
ગાઈસ અમે બે ત્રણ ફોટા પાડીને નીકળી ગયા. વાહે જોઈ લો મંદિર આમાં દેખાય તમને?
ગાઈઝ
જે હાજરું હાજરું અહીંયા મસ્ત આવે ને.
ફોટો છે હો.
ફોટો નથી, હાસો માણસ છે.
હરિઓમ.
હું જોશે અહીંયાથી જવાય સમુદ્ર દર્શન, દરિયા જવાય અહીંયાથી. ટિકિટ લઈ ભાઈ અહીંયા પાંચ રૂપિયા, દસ રૂપિયા લઈ. આ જો સાઉથનું મંદિર હોય એવું લાગે ને, અહીંયા હનુમાન દાદાનું મંદિર છે, એલા લક્ષ્મીનારાયણનું મંદિર છે. હાલો અમે ત્યાં દરિયો જાય ને ત્યાં તમને મળીએ.
જ્યાં કોઈ ન જાય ને ત્યાં આમી જાય. અહીં જો કોઈ નથી દેખાતું.
ફોન થોડોક આગો રહી.
આ તો બધા જ દરિયા જાય.
જય ભોળાનાથ. હનુમાન દાદા તો દેખાય
જોરદાર મૂર્તિ છે ને મંદિરની. આગળ આપણે ઊંટ સવારી કરવાની છે મારે એકલાને.
નહીં, ફોટો છે
<laughs> ફોટો શૂટ કરવા જઈએ છે આપણે સામે. એટલે એટલે મજા આવી છે.
અમે એટલે એમ દેખાડી ગયા.
મંદિર અહીં દોર્યું બસ.
હા અલા આ આને છે ને ગાઈસ નથી આવડતું, ફોટો છે.
આને અનસબસ્ક્રાઈબ કરો. દરિયો જોરદાર છે ભાઈ આપણી પાસે.
ડોગેશભાઈ છે ને, ડોગેશભાઈ, ડોગેશભાઈ ઉદો ઉદો ઉદો.
કોણ ભાઈ ઘરના લાગે એ <laughs> ઉદો અમે આપણો તારો જીગરી છે ને.
તો ગાઈસ હવે હેરખા દર્શન કરી લો. હાલો તમે.
અહીં શાંતિ બેસી જાય અમે.
જય ભોળાનાથ. અમે બે પોરો ખાવા બેસી જાય શાંતિથી.
આ મસ્ત લોકેશન કર્યું આ બધાએ.
લોકેશન સારું છે, દેખાતા નહીં હોય હવે દેખાય
ફોટો શૂટિંગ માટે બેસ્ટ છે.
આ લોકેશન ને. જો અહીંયા કેવું મસ્ત જય સોમનાથ લખેલું છે. અમે ત્યાં જ જઈએ, ત્યાં જઈને તમને દેખાડી. હાલો
આ રવિ થાકી ગયો.
હું થાકી ગયો સોસ ને તમે કોણ અહીંયા થાકીને બેસી તો ખરા વાદળા તમે.
એ તો ખબર.
ઓહો આ શું છે, પાણી ભરે કે વાદળા દરિયામાંથી?
ગાઈસ તમે મેં કે હું મારું આને
રીટેક થઈ ગયું આ ગાઈસ.
ફોટો છે
અહીંથી છે ને જો પૃથ્વીના બીજા છેડા લગી વહી જાવ ને તોય તમને કઈ આડું ન આવે ને એ છે અહીંયા દેખાડે. એ ઇતિહાસમાં દેખાડી દીધું છે. આજકાલના વૈજ્ઞાનિક શું કહેવા માંગે છે? આ ભાઈ જો તો મોબાઈલ જોવે અહીંયા. ભોળાનાથ અમારી વાહે છે તો અહીંયા મોબાઈલ જોવે.
કયું ના બે હવે
જો થંબનેલ લઈ લઈ લે આપણે.
લાઈક કરી દો. હું જોશ પૈસા આવે, વિડીયો એન્ડ થઈ ગયો. યાદ છે હો, ઓળખો તમે આને? ગાઈસ જો અહીંયા છે ને અમને જોવાની મજા આવે દરિયો એકચ્યુઅલીમાં કેટલો મસ્ત મોજા મારે.
અડધી ઓછી છે, સવાર છે ભાઈ,
લોકેશન જો, માણસો નથી અહીંયા. આ એક ભાઈ છે અને અમે બે છે. બસ હજી નવ જ વાગ્યા, અમે ચાર વાગ્યાના ઘેરથી નીકળી ગયા.
હજી તો નવ જ વાગ્યા.
ને આ શું છે ખબર છે તમને? બધાને ખબર છે, ઘડીક પહેલા તો મેં કીધું. જો આ બોટ, આ બોટ છે અમારી.
ખોટું બોલે, ચાર વાગે નથી નીકળે,
તો કેટલા વાગે?
છ વાગે તો ઘેરથી નીકળ્યા,
ખોટો છે,
પાંચ ને અઠ્યાવીસ દીધી.
મને ઊંટમાં બેહાડવા માગે છે.
ઊંટમાં નથી આવતો બોલો. આ
આમાં કેમ બેહું જો તો એ ધોડાવે હાળાવ.
એટલે ભાઈ આપણે એને કહી દેવું ને નહીં જોડાવે,
અરે પણ ભાઈ આઈ લવ એનિમલ, હું એની માથે ન બેહું, એને હાસવું.
અમારે કઈ બોલવું નહીં. બ્લોગ ચાલુ છે એટલે નહીં બોલવું, અને તો હું આ બધાને રાજ ખોલો હતા ઘડી.
જય હનુમાન દાદા. જો મસ્ત ન છે ને હનુમાન દાદા. દરિયાથી કોઈ આવે ને દુશ્મનનું, એની રક્ષા, એની રક્ષા હું એને મારે છે, એટલે આપણી રિક્ષા કરે એમ, આપણી રિક્ષા કરે એમ.
વિરોધી માણસ
આ તો આળા ઊંટને ધોડાવે, એની ઉપર બેહાય.
હવે ક્યાં જોડવું હલવે સીધો.
આ તું ભાઈ એનિમલને પ્યાર નથી કરતો, લવ નથી કરતો.
હા નથી કરતું, તું બહુ કરે છે, તમે જોયું.
હું હાસવું ભાઈ એને.
હા પછી
લેવું ગઈશ તમારે તો અહીંથી કમેન્ટ કરો એટલે છે ને અહીંથી મગાવી દેવું તમને.
કમેન્ટ કરો તો લેતા આવી
અમે જો અહીં લીંબુ સોડા પીવા બેસી જશ, બહાર નીકળી જાય હવે પાર્કિંગમાં જઈએ.
પર્સ લેતો હતો.
વીર હમીરજી ગોહિલના અહીંથી દ્વારકા જવાનું છે દિવાળીએ.
હવે અહીંથી દ્વારકા
વીર હમીરજી ગોહિલના દર્શન કરી લ્યો. જય ભોળાનાથ, જય સોમનાથ મહાદેવ. હાલો અમે હવે છેલ્લા દર્શન કરી લીધા.
સાડા પાંચ ના નીકળ્યા હતા ને અત્યારે પહોંચીએ.
ઘરેથી ફોન આવી ગયો ભાઈને, એલા હા ખરીદી કરી. અહીંથી જો અમે છે ને અમારા છોકરાઓ આવશે ને એની હાટું રમકડા લીધા. ના એવો મંદિર છે આમાં, મંદિર અહીંની.
મંદિર છે આમાં.
હાલો હવે જો અમારી ગાડી છે અહીંયા, ગાડી પેડી ત્યાં જાય અમે જરી બહુ વહેલા છૂટા થઈ ગયા.
બહુ વહેલા અમે છૂટા થઈ ગયા.
હાલો ગાડી પૂગી જાય. કેટલા વાગે દેખાય તો ઠીક ક્યાં હા જો એટલા. રીટેક રીટેક
જય માતાજી મિત્રો. હવે જો ડ્રાઇવિંગ ની સીટ ઉપર બદલી જશે.
આર આર બન્ના ફૂલ મોજમાં.
કેમ છે, મજામાં ને ભાઈ? હાલો આની વાત જવા જો સાઈડમાં ડેપો વયો જો રહ્યો રેડી, નવો ડેપો બને
આપણું ઘર બને, આપણું ઘર છે
એમ ને, બંગલો કહેવાય અને ઘરનો કહેવાય.
એ જ બને
હાલો તો હવે અહીંથી નીકળી જશે. હવે ક્યાં જવાનું છે?
ઘેર ઘેર.
ઘેર જોયું ને ઘેર અહીંથી નજારો જોતા થાય એને જો આપણું.
આ જો આ કેટલી મસ્ત મસ્ત નું છે સોમનાથમાં ડેવલપમેન્ટ થાય છે બધું,
એટલે જ કહું સોમનાથમાં કામ કરવા વહી આવો તમને બધા.
પૈસા મળશે, અમે લઈ જાવ થોડાક.
આપણું તો ઊંડાનું બોડી હો ભાઈ,
સેવન્ટી થ્રી કિલોમીટર જવાનું છે ગાઈસ,
શાંતિથી હેકા આવું પ્રેમથી. કેમ કે બહુ હાઈવે નથી જવાનું, આપણે હાઈવે થઈ જ રસ્તે જવાનું છે, અંદરથી બહુ મજા આવે.
આપણે હાઈવે હાઈવે નથી જવાનું.
પાણીની બોટલ લેવા ઊભી ગયા ગાઈસ. ગાઈસ, દેવલભાઈ રોસ્ટિંગ કરું, હળો ઘડીએ ઘડીએ ઉભાડે. હવે તો એ કેમ લાગે? હે પણ આ તો અમે મંદિર લીધા ત્યાંથી. આ હાઈવે ઉપર જ ઊભા, પણ આવડો ઘડીએ ઘડીએ અમને ઉભાડે છે. બધા મને જોવે કે આ શું કરે એકલો એકલો. શું કે ભાઈ, પીવાનું જ હોય ને તો ઘડીએ ઘડીએ ઊભી શું કરવા રિક્ષા ગાડી?
પીવું પાણી મજા આવે.
તો પોલીસ વાળા છે ને અમે રિક્ષા વાળાને ઊભા રહી, અમને નો રાખ્યા, અમને ઓળખે ને.
હાલો હવે આપણો હું આવી ગયો રસ્તો આપણો, આ સરકારનો રસ્તો, આપણો રસ્તો.
આ સરકારનો રસ્તો,
જો આ જો જાય.
અમે અમારા રસ્તે જાય.
હાલો બાય બાય ટાટા. જો આ વાતાવરણ તો શું તમે યાર મિત્રો,
ઝરમર ઝરમર વરસાદ આવે છે એકચ્યુઅલીમાં. એટલે ઓહો,
હાલો કાંઈ ઘટે નહીં એવો છે. કેમ પણ વાતાવરણ જોઉં તો
આગળ જો અમે નદીએ નદીએ જવાના છે, ત્યાં જઈને દેખાડીએ તમને. હાલો નદી, આ દેવલભાઈ નાવાના
નાવાનો છે તું તમ તાર તું આખો આવો છે. હાલો ટાટા બાય બાય.
રોડની બહાર નીકળી ગયા ભાઈ.
બેરી નીકળી જાય પણ અમારે વ્લોગ તો ઉતારવામાં થોડીક વાર લાગી. મજા આવે. હિન્દુ રાષ્ટ્રનું ગાંગડ ઘટ હું બોલતો હતો, અમારે લાખેલું છે ગામ ઘાટવાડ
અહીંથી ગીરમાં જવાય તો અહીંથી અહીંથી ગીરમાં જવાય.
સુગાળા. અહીંથી ડબલ ગીરમાં જવાય. અહીં છે આપણે જામવાડા, કનકાઈ, સાસણગીર
તમારે તમારે જ્યાં જવું હોય એ તમે વિચારી.
ને વૈયા જાવ તો. ઓકે ચાલો, અમે ઓલામાં જતા ને ટ્રેનમાં જુનાગઢ.
અહીંથી જતા ગઈ જ અહીં. હા, રોડ
રોડ તો ભાઈ બહુ વાહ માર વાળો કાઢવું તો હે.
જાય અમારે આગળ ધ્યાન રાખવા હાટુ.
સ્વિફ્ટ આપણી જ છે.
જો તો ખરા તળાવ તો જો એક
આ તળાવ તો જો ને આ વ્યૂ તો જો તમે ઉપર, કાંઈ ઘટે નહીં હો ભાઈ.
વ્યૂ છે એક નંબર ગાઈસ. પવન શક્તિઓ અહીંયા પણ આવે
જો આપણી દેવ કૃપા આવે.
આપણી
એટલે આ સુરત થી તું નતો આવ્યો,
ઠીક આવે
મજા જ આવે હો ભાઈ.
વ્યૂ છે એક નંબર.
આ જો તો ખરી ના ગાડી આયકો છે, આવડે ને અહીં એમ તો વાંધો નહીં.
હા, શીખવું
એટલે આ તો જો અહીંયા એમને પેડી વગેરે માલિક ની છે ગાડી.
એ ભી આવતી નથી. નાખતો છું ગાઈસ,
હવે આ ભાઈ સુરત નહીં જઈ શકે.
જો આપણે અહીંથી જવાનું છે.
જો ઓલું ગીર ગઢડા છે, ગીર ગઢડા આગળ ત્યાં આપણી ગાડી પકડવાની છે પ્રેમથી. આગળ આ દબાવ જ જાને આઈસંગ નથી આવડતી હો, કલે જાવ.
હા,
આવ ખોટો છે આ.
આયા લગી તો તું આમને એમ પૂકી ગયો ને.
હાલે ઈ હું ઘડીએ ઘડીએ હું આગતો હતો, તું કે કે વ્લોગ ઉતરે કે લાવ તો મને દઈ દે એમ તું કેતો. પાણી છે
સમજી છે
આગળ આ ઊભી રાખે તો ઊભી રાખે.
આ વ્યૂ જો એકવાર ખાલી ગીર ગઢડા
અને વ્યૂ કેવાય તમે જોવ તો. હા યારું
ગાઈસ, યારું જય ભોળાનાથ.
જય ભોળાનાથ જાવ દે.
ઓરિજિનલ નાગ દાદા એ
હા જોરદાર હતો હો ભાઈ.
અમે ગાડી ધીમી પાડી દીધી. તમે સોડા પીવા ઊભી ગયા હતા અહીંયા. હવે ડ્રાઈવર અમારા બદલી ગયા છે.
એને હાવ ના આવડતી.
આને જરાય નથી આવડતી, રોંગમાં રોંગમાં હાકે છે.
થોડીક તો આવડતી.
હવે ક્યાં જવાનું અહીંથી? ઉના. કાંઈ નહીં, હાલો. આ બોર્ડિયું છે અમારા યુટ્યુબ ચેનલનું મારેલું, સબસ્ક્રાઇબ કરો એમ લખેલું છે, સબસ્ક્રાઇબ કરી દો. હાલો,
જલ્દી.
જો ગાઈઝ અમે ઉના પૂગી જા, ઉના બાયપાસ. હવે અમે અહીંથી ડાયરેક્ટ ઘરે જ આવું. થોડાક મહિના પછી આપણે આવવાનું છે પાછું અહીંયા.
હવે પૂરો ગયા.
હવે સુરત લઈ જવાનું છે ગાઈઝ પાછું. જો આ હોન્ડાનો શોરૂમ છે, અહીંયા આવવાનું છે. લાગે છે તો એવું કે અહીંયા જ આવીશું, પણ કાંઈ નક્કી ન કહેવાય. કાંઈ નહીં, હાલો હવે અમે ઘેર જઈએ ડાયરેક્ટ. ખાંભા જવું હોય ને તો અહીંથી તમારે વહી જવાનું. અમારે તો અમારા ગામમાં જવું હોય. ભાઈ અમારે ફૂલ કોન્ફિડન્સથી ગાડી આગળ છે. શું કહેવા માંગો છો તમે? ડોગેશભાઈ જિંદાબાદ. હો,
હું તો બહુ જ ખુશ છું.
કાંઈ નહીં, હાલો અમે આ વ્લોગ ને એન્ડ કરી જઈએ. જય માતાજી.
પસંદ આવ્યો હોય તો લાઈક ને કોમેન્ટ કરવાનું ભૂલવાનું નથી.
નહીં, સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો, બાય બાય, જય માતાજી, હર હર મહાદેવ.